હા.
લે જીમી, આ મમ્મીએ મોહનથાળ મોકલ્યો છે, હા.
અરે વાહ.
ખાઈ લેજે.
આવું નથી?
ના ના, બસ બહાર જવું છે મારે.
ઓકે.
જીમી.
હા ભઈલું.
લે, આ મમ્મી આખા ઘરના માટે દૂધપાક મોકલાયો છે. ખાઈ લેજો, હે ને.
અરે વાહ. સરસ. કઈ હતું એમ જ?
ના, બસ એમ જ આવ્યો હતો.
Thank you.
લે બેન, આ ગેસનો બાટલો પતી ગયો છે ને, મમ્મીએ મોકલાયો છે.
અંદર મૂકી દે મકા, અંદર.
લે જીમી, આ મમ્મીને બહાર ફરવા ગયા હતા ને, તો તારા માટે કપડાં લેતા આવ્યા છે.
અરે વાહ, ક્યાં ગયા હતા?
ખબર નહીં હવે, કોઈ મોલમાં ગયા હતા, એ બધું ખબર નહીં મને.
આઈને અંદર.
ના ના ના, હું જઉં ને બહાર.
અરે આય.
અરે ના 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 ના. હું શું કહું છું જીમી?
હા.
જીજાજીને કહીને યાર, આ ઘરનું કંઈક નવું ઘર લઈ લો ને યાર, આ ઘર હવે બહુ જૂનું થઈ ગયું છે, નવું લઈ લો ને ક્યાંક દૂર રહેવા જાય તો સારું બાપા, મારે શાંતિ.
એકચ્યુઅલી છે ને, મેં તારા જીજાજીની વાત કરી જ છે. અમે હવે આ ઘર વેચીને તમે લોકો રહો છો ને એ જ સોસાયટીમાં ઘર લઈ લીધું છે. આવતા અઠવાડિયે માટલી મૂકવાની છે. ભઈલું, ઘર શિફ્ટિંગમાં મદદ કરજે. હું બહુ કામ છે, બહુ જ કામ છે. એવું હતું રજા લઈ લે.